છો બધા મિત્રો, આજે એક આપણે ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છે. તેમાં આપણે ખજૂરની ચેલેન્જ રાખી છે. તેને આપણે છોકરાને બોલાવી લઈએ હોય એ હડે બધા આવી દો. આપણે આ રીતે ખારસ બાંધી છે. આપણે નંબર પ્રમાણે હોય લાવવાના. દેવેન્દ્ર હોય આવતો રહે, સુહાની હોય આવતી રહે, મહીપાલ હોય આવતો રહે, ગબરા ગુંજા. હવે પાછળ આપણે હાથ બધાઈ દઈએ. હાથ બધો પાછો છોકરો.
અરે પણ.
હવે હું બધાના હાથ ચેક કરીશ. બધાને કમ્પ્લીટ હાથ બોજા દે. હા, કમ્પ્લીટ. હવે વારા ફરતે આપણે એક એકને કહીશું ખારસ ખાવાની. જ્યારે 1 2 3 કહું ત્યારે તમારે બધાને ખારસ ખાઈ જવાની. 1 2 3 સ્ટાર્ટ. હાથ બધો પાછળ, પાછળ હાથ બધો. જાનવી હાથ બધો પાછળ. હાથ બધો પાછળ. હાથ બોજ પાછળ. ગુંજા.
નહીં આવો.
ઓર આ પર સુહાની ખાઈ રહી છે અને દેવેન્દ્ર પણ ખાઈ રહ્યા છે. અને ઓ મય પાલ્યો. આપણે પહેલો વિજેતા થયો છે દેવેન્દ્ર, પછી આ ગબ્બર, પછી સુહાની અને પછી આપણી શાનુ અને હું છેલ્લે મહિપાલ વિજેતા થયો છે. આજનો ચેલેન્જ વિડીયો આટલા સુધી. તમે.